ઓમ ગણેશ, હર હર મહાદેવ. આપ સૌને સર્વપ્રથમ શ્રી મહાશિવરાત્રિની મહાન અને ખૂબ સારી શુભેચ્છાઓ. શિવની કૃપા સદૈવ વરસતી રહે એવી મારા તરફથી પર પ્રાર્થના છે. હવે આપણે શિવરાત્રી ક્યારે છે? પંદર તારીખે છે કે સોળ તારીખે છે? પારણ ક્યારે કરવાનું? સોળ તારીખે કે સત્તર તારીખે? નિશિત જે કાળ હોય છે, જે સૌથી મહત્વનો નિશિત કાળ હોય છે, જેમાં આપણે શિવજીને પ્રસન્ન કરી શકીએ છીએ કે સિદ્ધિ સાધનાઓ કરી શકીએ છીએ, એ કયો છે? પછી પારણાનો સમય કયો છે? અને જે ચાર પ્રહરની પૂજા થતી હોય છે શિવજીની, એ ચાર પ્રહર ક્યારે શરૂ થાય છે અને એ પૂજાનું મહત્વ શું છે? આજે આપણે સ્પેશિયલ આ વિષય ઉપર વાત કરીશું, કારણ કે ઘણા લોકો આ વખતે કન્ફ્યુઝડ થઈ રહ્યા છે, ભ્રમિત થઈ રહ્યા છે. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે સોળ તારીખે શિવરાત્રિ છે કે પંદર તારીખે છે કે ઉદિત તિથિ કે અસ્ત તિથિ, આવું બધું બહુ ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં, આપ સૌ જાણતા હશો. તો આજે હું તમને જે કંઈ શાસ્ત્ર પ્રમાણે છે એ બધું હું તમને સત્સંગના માધ્યમથી જણાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ શુભેચ્છાની સાથે શરૂ કરી રહ્યા છે આ સત્સંગ. તો પંદર તારીખે જ મહાશિવરાત્રિ રહેશે. સરળ ભાષામાં તમને સમજાવી દઉં તો સોળ તારીખે સાંજે જે છે એ તિથિ પૂર્ણ થાય છે. ચતુર્દશી આપણે જે કહીએ છીએ તિથિ પૂર્ણ થાય છે. તેરસ ચૌદસ જે કંઈ સંયોગ છે, અહીંયા ખાલી એક એક્ઝામ્પલ આપું છું. હવે સરળ ભાષામાં સમજવાનું એવી રીતે છે કે શિવરાત્રિમાં મહત્વ રાત્રિકાળનું જ છે. તો પછી જો સોળ તારીખે સાંજે આ તિથિ પરિપૂર્ણ થઈ જતી હોય છે, લગભગ ચાર વાગ્યાની આસપાસ છે દેશકાળ અનુસાર, તો ચાર વાગ્યા પછી તો પછી આ તિથિ રહેતી જ નથી, તો શિવરાત્રિ કેવી રીતે મનાવાય? એ સંભવ જ નથી. અને અહીંયા ઉદિત તિથિવાળો નિયમ લાગુ પડતો નથી, દરેક જગ્યાએ એક જ નિયમ લાગુ ક્યારેય પડતો નથી. તો પંદર તારીખની રાત્રે જ આપણે શિવરાત્રિ મનાવવાની રહેશે. હવે પંદર તારીખે જો શિવરાત્રિ મનાવવાની રહેશે તો પારણું ક્યારે કરવાનું કે પારણા ક્યારે ખોલવાના? તો સોળ તારીખે સવારે સાત વાગ્યે છ મિનિટથી શરૂ કરી બપોરે પોણા ચાર વાગે એટલે કે ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટની વચ્ચેનો જે સમય છે એ પારણાનો સમય રહેશે. હવે નિશિતકાળ સૌથી ઉત્તમ ને શ્રેષ્ઠ જે સમય છે નિશિતકાળ, એ શું છે? નિશિતકાળનો જે સમય છે એ પંદર તારીખની રાત્રે બાર વાગે ને અઠ્યાવીસ મિનિટે શરૂ થશે અને એક વાગે અને અઢાર મિનિટની વચ્ચે પૂરો થશે. અને આ સૌથી મહત્વપૂર્ણ વિષય અથવા તો વિષય અથવા તો કહી શકીએ કે સમય હોય છે કે જેમાં શિવજીને આપણે શીઘ્ર પ્રસન્ન કરી શકીએ છીએ.
હવે એના પછી આપણે વાત કરીએ બધા પ્રહરની, તો પહેલો પ્રહર જે છે એ સાંજે છ વાગ્યે સાડત્રીસ મિનિટે શરૂ થશે. બીજો પ્રહર છે એ રાત્રે નવ ને પિસ્તાલીસે શરૂ થશે. ત્રીજો પ્રહર છે એ પંદર તારીખની રાત્રે બાર વાગ્યે ત્રેપન મિનિટે શરૂ થશે અને ચોથો પ્રહર છે એ પંદર તારીખની રાત અને સોળ તારીખની વહેલી સવાર ચાર વાગે શરૂ થશે. અને ચોથા પ્રહરની જ્યારે પૂજા થશે એટલે પ્રહર આખો પૂરો થાય ને પછી પારણા ને એ બધું શરૂ થાય છે. તો કહેવાનું તાત્પર્ય એ છે કે મહાશિવરાત્રિ આ વખત છે એ પંદર તારીખે રાત્રે જ આપણે કરવાની રહેશે, મનાવવાની રહેશે અને જે પારણું છે એ સોળ તારીખે જ કરવાનું રહેશે. નિશિતકાળનો સમય મેં તમને જણાવ્યો એ પ્રમાણે પંદર તારીખની રાત્રે છે અને ચાર પ્રહરનો જે સમય તમને જણાવ્યો એ ચાર પ્રહર સાથે પંચ પ્રહરની જે પૂજા થતી હોય છે શિવાલયોમાં કે આપણે ઘરમાં પણ કરાવી શકીએ, એ તમને બધું સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવ્યું. તો કોઈ કન્ફ્યુઝન રાખવાની જરૂર નથી. અને મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે આપણે મુહૂર્તને મુહૂર્તના સમયને સાચવવું એ બહુ આવશ્યક હોય છે, બહુ જરૂરી હોય છે, તો જ આપણને આપણા લક્ષ્ય પ્રમાણેનું રિઝલ્ટ, પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. કહેવાનો અર્થ છે કે શિવરાત્રિ આ વખતે પંદર તારીખે છે. બાકી આને લગતા વિષયો, શિવ પૂજા, શિવજીને પ્રસન્ન કરવા, આ બધા વિષયો ઉપર સત્સંગ આપણે ખૂબ જ જલ્દી કરીશું. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.